નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખૂટવડા ગામે થોડા દિવસ પૂર્વે માલધારી યુવકને પોલીસ દ્વારા માર મારવાની ઘટના સામે આવી હતી. તેને અનુસંધાને આજરોજ ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મારામારીના પ્રકરણની અંદર માલધારી યુવક સાથે જે મારામારી કરવામાં આવી હતી તેમાં પીએસઆઈ આર જે યાદવ તેમજ જસકુભાઈ કામળિયા, નાગજીભાઈ જીઆરડી જવાન તેમજ જાડેજા સાહેબ નામના ચાર વ્યક્તિઓ સામે આજ રોજ બીએનએસની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં સેક્શન એકસો પંદર બે, એકસો અઢાર એક, ત્રણસો બાવન, ત્રણસો એકાવન બે, ત્રણસો એકાવન ત્રણ તેમજ બીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ફરિયાદી ભાવેશભાઈ રાઘવભાઈ ચોસરા દ્વારા આ સમગ્ર પ્રકરણ અંગે આજ રોજ આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને ફરિયાદને અનુસંધાને આજ રોજ આ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે પોલીસ કર્મચારીઓ સામે ગુનો દાખલ થતાં આજ રોજ સમગ્ર પોલીસ બેડાની અંદર ખળભળાટ મચી જવા પામેલ છે. જ્યારે માલધારી યુવક દ્વારા આ ફરિયાદ દાખલ કરવામાં આવતા સમગ્ર પ્રકરણનું આજે એક જે સોશિયલ મીડિયામાં માલધારી યુવકનો જે વીડિયો વાયરલ થયેલ તેને અનુસંધાને આજે આ ફરિયાદ દાખલ કરવામાં આવતા આ પોલીસ કર્મચારીઓ અમે ગુનો નોંધી અને આગળની તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Iqbal Sorathiya, Mahuva.